જય માતાજી મિત્રો. તો આજ અમારા ખેતરમાં બધા ભાઈઓ ભાઈઓ અંગાત બનાવવાના એ કઢી પકોડા. તો પકોડા બનાવવા બદલે આપણે ચણા લોટ લઈને આવી જઈએ અને પાલક બાલક એ વઢાતો હશે અને અમે જઈએ ઈ કણ. એ દોઢાલાલ, આ બુધાલાલ, આવું કરો તમે.
ઝુકેગા નહીં સાલા બુધાલાલ.
ઝૂકેગા નહીં, હમણાં એક રોટલીઓ બનાવશે બુધાલાલ. ઝૂકેગા. હેડો સોના બનાવો. આ શરમ બરમ હદ નહીં લે.
લે મુકેશજી, પેલા શીખે ચાંદના પેલો લોટ લેવા જ્યાં ચણાનો યાર, આ પાલક પકોડા બનાવવા આ આપણે વાઢીએ રેવા આયા,
હા,
એટલે મારે એટલે કઢી બનાવવા માટે આ લીલા મરચાંની ચટણી હું તૈયાર કરી દીધી અને
પણ આ વાઢીએ રેવા આયા, હવે પટી ગયું, હજી સુધી આયા નહીં રે.
લહણે મારે ફોલાઈ ગયું.
આવતા હશી લે, આવતા હશી લે. લે ઢાઢક રાખો લે, આવતા હશી લે.
એટલે ભૂખ લાગી, હું નાટક રાખો.
હવે તો વાત આ સહી લીધી.
એટલે પછી તોય થોડું આસુરે રે હાલ બનશે.
લ્યો, આ આઈ ગયા લ્યો.
હા હા, એટલે હેડો ખેડો યાર.
એ બુધાલાલ, તમે હરખા રો યાર. કરો લે તમે એવું જી હજી સુધી.
લ્યો, આપણો થઈ ગયો.
આરી કઢી બનાવવા માટે લીલા મરચાંની ચટણી કમ્પ્લીટ.
નાહી દો એમાં હટજો, બધું ભરી દેજો.
એટલે લહણ થોડું કૂટી નાખું, લહણે ફોલાઈ ગયું.
લો બુધાલાલ.
પકડો.
હા, બુધાલાલ તો કાલે પુષ્પા જોઈને આયા ને, જોજો ખાલી.
પુષ્પા,
આ કાલ પુષ્પા જોઈને આયા, આ જો ખાલી.
પુષ્પા જેવું જેને શકલ નહીં.
તો બુધાલાલ લે
પુષ્પા દાઢી હતી, હોય દાઢું નહીં પૂરતું.
તો આ હવે ઉંમર પ્રમાણે ના રખાય દાઢી, પણ તમે જુઓ તો ખબર પડે કે પુષ્પા
હા, એ પુષ્પામાં પુષ્પામાં કેટલા ભાઈઓ ખો હોઈ ગયા.
આ બુધાલાલ સાલા ઝુકેગા નહીં.
હવે જેવો એ કોમ કરવાનું કરો ભાઈ, આ તડકો થયો છે હવે.
તાણ
પુષ્પા હાલ હમણાં પકોડામાં ઝૂકે જાય. પકોડા બનાવો જાય ને પુષ્પા ઝૂકશી જ હમણાં હાલ.
એવું કરો પડે બા.
રોટલે બધવાનો પકોડો ભલે ચાલી તો દઈએ કે નહીં યાર.
હા
તમે ના હોય તો એક વાટકી લેતા આવજો. જો પથાજો, હા કઢી માટે આપણે પેલો લોટ કાઢી દઈએ એટલી ગળા, પછી એમાં લેતા ફાવે જેટલો લેવો હોય.
ભાઈ બેઠા બેઠા નરવા.
શું બનાવો તમે?
લસણ પેસ્ટ, આ લસણ તીખું ખાલી હમું નાખવાની તો મને ખબર નહીં.
આ બધું ખાવાની ખબર રાખવાની, એ બધી ચો ખબર રાખવાના આવે.
આ એ જ નતા આપણે જે જુએ કે લેતા પેલું બહુ બહુ લેતા
તાણ પછી
વાહ,
લેતા આવો.
મેલ દીધા હી હોય એને.
બહુ તો ખાઈએ બેઠા બેઠા.
આ અરે લઈને આવ્યા હતા પણ એને મેલ દીધા હી ચોક.
આપણે બે વાયન બધા ઉઠાડીને આપણે બે તમે જો પેલું મકા અમે આવીએ જઈએ તો બહુ તો અટકાઈએ.
હા,
લે
આ શાનો બાજરીનો લાયો બનાવવા માટે લોટ?
ના જુવારનો જુવારનો
તાન હા, તમને નહીં ખબર કે ખાખડું છે. શાનો લાયા? આપણે બાજરીનો હે કે નહીં?
ચણાનો
જો હા, તમે
પણ તમે ત્યાં તમારા અમે ચો બુદ્ધિ લેવા તમે લઈને હાલ હેડે આવો ને હું લેવા પૂછો?
તો અમારે પૂછો લેવા તમે જતા ને અમારું લેવા પૂછો લે.
હું નતો જો
હીરા નતા લ્યા. હા, હું ગલ્લા જોતો હીરા પકોડી ખાવા જતા રહ્યા હતા.
બધું આયા ચો કહેવાના આવે.
એવું નતા જ્યાં લ્યા ખાવા.
હા હેડો, તમે એ કરવાનું કરો જલ્દી હેડો.
તમારે પટી ગયું?
હવ રે.
રમતુજી, હા રમતુજી, આમાં લોટ ચડાઈ ગયો હ. એ હોભળો લે, તમે ના હોય ને તો તેલ ગરમ કરીને કઢી કરવાનું કરો. અમે લોટ બોધી બુધાલાલ બે એ મરી જાય લે. આ એ
હારું લ્યો જો શૈલેષ જો.
કઢી કરવાનું કે પેલું તેલ ગરમ કરવા મેલે પકોડા માટે?
તેલ ગરમ કરવા મેલો પકોડા માટે, તમે કઢીનું તૈયાર કરો. બે ચૂલા કરવા પડશે આજ.
હા તો એમ ચોખ્ખું કહો કે હેડો.
હારું લ્યો સારો શૈલેષ જો.
ના હાલ નહીં, ખાઈને પછી તમે તાર પટાઈ નાખજો.
શું કહો બુધાલાલ? આપણે લાવો હમણાં બેસી રહ્યા હો પુષ્પા જેવી.
આખો દાડી ના હોય પુષ્પા પુષ્પા એટલે ભૂલી ગયો.
તો તમે કરો એવું તો ભાઈ હું કરું યાર,
હું તો ભૂલી ગયો ભાઈ.
તમે કરો એવું તો ભાઈ.
શું કર્યું યાર? લાવ હું નાખું મેઠું, લાવ હું નાખું.
એટલે એ ચલો આ પાલક નાસી
હા, લાવ હું નાખું. બે હાથે હલાવ મળો ફટાફટ, આમ ઢેસણ પડે એવું હોય તો.
ના ભાઈ બુધાલાલ પોણી આસત લાવી દો.
ચેલું વેડું કહો.
હાલ વેડવું નથી યાર, લઈને મેળો ખાલી.
હા, એમ કહો. લે બીજું બોલો. એવું
ના ના, પાલક નાખો અંદર. બસ
બીજું બોલો.
વારો કે લે, મેઠું નાખ્યું નહીં?
મેઠું નાખું વધારે જોઈતું હોય તો
નહીં નાખું કોઈ
નાખું.
નહીં નાખું લે, તું એ નહીં નાખું.
આ તો નાખવું પડશે ને.
તમે હમણાં ભૂસા રાખશો મને એવું લાગે.
ના, આ તો મારા બનાવવું એટલે બધું તમને જો રમા ભમણ કરું.
આ તમને જ આલુ તળવા એકણ.
બુધાલાલ, પાણી વેડો હડો.
હા.
આ પડ્યું યાર, હળવળો થોડું થોડું વેડજો. કોઈ વેડો
એટલું.
તમે બુધાલાલ. હા, એવું હો,
આ તો આ હું કા બગાડો હતા, હું ખબર ના પડે.
તો હાથ એવા થાય તાર.
લો ચેલો વેડું કહો.
વેડો.
વેડું.
ઉભા રહો હવે,
લાવ પકડો, બે હાથ બગાડો બે.
બે હાથ નહીં બગાડો. પોણી વેડો તમે ખાલી.
થઈ ગયું.
હા, આ તો તૈયાર થઈ ગયું બુધાલાલ.
થોડું શાકજો, શું લાગે? માના શખાય તમે શું?
તમારે શકાય મેઠું કરી નાખ્યું મેં.
મેઠું તો મને ખબર કે મેં કેટલું નાખ્યું હતા, તમને કીધું ખરા. આજ અરે ડોશી જો તો આ ખવડાવવાના બધા ભાઈઓને જ.
કના એવું
આ તો મજાકના મૂડમાં હતો એટલે મજાક કરી જ નાખીએ.
લે ભલાજી, આ હાલો હાલો, ગરમ થઈ ગયું તેલ યાર.
બસ. હા, એ હા,
તો કલાક ના હોય લોટ બોધતો યાર.
એ હા.
એ તો અળગાવલો ને પેલા બોખા પાડશે મારે.
તેલ ગરમ થઈ ગયું, હવે હું હળગાયું.
હું બોખા પાડે જારો જારો અટકાવું ઊનો ઊનો તાણ હું બોખા કરી.
હા બરોબર.
શૈલેષજી, ઘર ડોસી મારે ને એવી ભાઈઓ ઉપર નહીં કાઢવાની.
હા, કોણ એ અમે ના કાઢીએ, તમને આલ્યું બધું
હાલો હાલો.
હું કપા
લોશન.
એ જવા દો,
હા ઉગાડો.
આ અમે એવું કહીએ ખબર,
હા,
એ બધું જવા દો. તમે આ બધું કર્યું, હું ખાલી તેલ જ ગરમ કરો, તમે કઢી બનાવવા મેલ્યા હતા એમાં ખાલી વાતો.
કઢી હાલ નહીં બનાવવાની, કઢી આ બધા તમારે બની જાય ને પછી બનાવીએ, કઢી ઠરી ના જાય એટલા માટે
હા.
હા, અમે ગોડા નહીં.
અમે રહેવા દીધી. તાન
એવું હોય.
તાણ
અત્યારે બનાવે તો કઢી ઠરી જાય, પછી તમે એમ કહો જો ઠરી ગઈ. એટલે તમે આ બનાવો
એટલે આ બધું કમ્પ્લીટ, અમારી ભૂલ ના હોય. આ બધું કમ્પ્લીટ કરીને મેલ્યું. તમે તારે એ બનાવી રહો, બનાવી રહો એટલે મને કહેજો, અમે આ બીજો સુલોય બનાવ્યો એટલે અમે બનાવી દે.
લેડો ડાઈ હાખરા જાય નહીં, ગોડી શીખમણ હાલવા આવી.
હો.
તાણ લેવડો
તમારે છેલ્લો ગોણો એટલે
હેડો
લેવડજો હોય, નહીં બેહું.
ટોકો પાડી ગયો.
હેડો, નહીં બેહું હોય.
હેડો લે, તમે લપ કર્યા વગર
ના ના, હું નહીં બેહું એટલે ભમાવવા દે કાકા પાછો.
તાન ખાસી હમણાં ખાસી. અરે
નવરા ના બે હતા બા, પેલું સલાડ બલાડ બનાવી દેજો, મરચા બરચા તળવા નહીં, ધોઈ બોઈ હાલજો.
લા જારો હટજો, પકડો.
ચાલો તમારા હાથમાં રાખો, હું નાખું અને તમે લઈ લઈને આમાં નાખો પછી.
હા, આ નાખો. આ જબકવા માલ્યો મને.
બુધાલાલ ફેવરો દાદા દાદા.
હા, હજુ કાચા.
તમે આ કાચા કાચા કહો, મને ચી ચિંતા ખબર?
હા,
તમે મીઠું વધારે નાખી દીધું બધાને
તમને વાત તો કરી. આજ બધા ડોશીઓના જો ખાલી હોદના વાપરવા જજો ખાલી કે ચેવા ગાળાના રણ બોલાવી. તો હું તો નહીં ખાવાનું, હું તો થોડા જ ખાવાનું.
તો તમારે આવશે એવું. મારે તો ખાવું પડશે યાર.
એ તો તમે ખાજો યાર, તમારા ડોશી તો આમ જોઈ દે, ચિંતા નહીં.
ધોઈ દે એટલે હું તમે એમ તો એવું ખારું કરશો
આ તમે નતા જોતા આટલું ને આટલું નાખ્યું,
કાઠું સર તો
પેલાને કહેતા ના પા હો.
જોઈએ હેડો.
હા, હમણાં તો રમતું ડોહાન તો ભાઈ ડોશી અમે ફરવા જઈએ એટલે શું કરશું? હાથે બાથરૂમમાં જઈને હાથે છું છું ધોશી તાણા મેળવશે.
એ તો હું વધો હોય યાર, તો પણ કોઈ ખબર જ પડશે નહીં. હા ખબર આવડા બુધાલાલ
આ હવે હોય બધા ભેગા આવી આવીને શીશી ગયો હું. મને ના આવડતો આવું. નાખો નાખો.
થઈ રાખ્યું થઈ ગયા બુધાલાલ.
હા,
વાહ ભાઈ વાહ.
ચાખું હો.
ના ના કીધું જ ખરા, મંગળવાર કરી ના દીધો.
એ તો હવે ફળક પી આવી ગઈ.
ઓહો
તાર રમતુજી આવું કરો હો,
ત્યાં પેલી કઢી બનાવવાની નહીં,
પણ ગોઠા રહી ના જોઈ પા.
આ તો એના માટે તો ફેરથી સારું જ છું. તાણ આ શું કરું કહો?
એવું છે.
તાણ એ રહી ના જાય એટલે એના માટે કમ્પ્લેટ મૂકું. લોટ બોટ પેલો કમ્પ્લેટ સાડીને આમ લગી રહેવું ના જુઓ. તમે શું કર કર કરો હજી?
એટલે આ ચટણી ના બનાવી યાર.
લાવો હેડો, પોણી લાવજો.
લ્યો, કેટલું રેડવું કહેજો પા.
રેડો લાવો મુકેશજી.
હા
આ જો કમ્પ્લીટ થઈ ગયું, ગોઠા બોઠા ભાઈ દીધા, થઈ ગયું તમારે રહ્યું.
હા, લ્યો,
લ્યો હડજો, હેડો તા
હું આ બધું હમું કરી દઉં જો તમે.
કઢીનું. હા, હું કરી દઉં. પેલા થઈ ગયું, તમે આ કઢીનું કરી દઈએ અને તમે આ બધું કમ્પ્લીટ કરીને રાખો.
આવો
લાવ પેલું મેઠું લાવજો, મરચું લાવો.
કશો વાંધો નહીં.
એટલે તમે ખા તો મોડે હી.
જરા ભૂખ ના લાગે તા
હા, એટલે આ રમતું ડોહા આવશે ને તો અમારે ગાળોના રણ બોલાવશે હમણાં.
તમે નોમ કરેલું લો હમણાં મોટાથી કાઢીને લે
એ વાતો કરો ને ખાવાનું ચાલુ રાખો તમે. પેલું તેલ મેલો હેડો અને ઉભા થઈ ગયો, લઈને પેલી સાઈડ જતા રહો.
એવું તમે શું કરો?
હોવે, અમે હવે ભજન કરીશું હવે. હોય
હા, વાન નચાવો, પેલા ભજનમાં વાન નચાવજો.
એને ડોશી નચાડે એવો શું હે કે મારા નચાડવા પડે?
હા, એ વાત સાચી. તો તમે કઢી બનાવો, તમે આ લઈને જઈએ તો હવે બેસીએ ઘણી વાર.
હા હા હા, અમે તમારું કોઈ કામ નહીં જો.
હા, રોડો લે, સાખું હોય તો સખાડું, ના સખાડું.
ના મુકેશજી, પેલી બાજુ પેલા મસાલાને બધું પડ્યું, આ સાઈડ લાવતા રહેજો.
હા.
મેલ દો આટલે. પેલું જીરું નહીં ડબ્બો લાવો. હવે ચમચો લાવી દો ખાલી.
હવે કોઈ જુઓ.
ના, હવે બેસી જાઓ તમે ત્યાં, સુખ શાંતિ બેસી જાઓ. પેલો ખોલીને કમ્પ્લીટ રાખો, એમાંથી પેલું કાઢ દો અને પેલું લુંસીનીમાં લઈ લો બધું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં જીરું નાખી દઈએ, રાયડો થોડો નાખી દઈએ એટલે બે હંગાત ફૂટી જાય.
હા. બરોબર બરોબર છે. એ તો હળગાવ થોડો ચાલશે.
હળગાવો, થોડો થોડો હળગાવો.
આ બધું અમારે હાલવા આવવાનું,
તમારે ખાવા નહીં જોતું?
તમારે નહીં જોતું.
હાલો, નવાઈનું કરતા એમ અમારે આપવાનું એટલે હમણાં બેસી જ જાય હમણાં થાળી ભરીને.
હવે ઈવાનો કોઈ કીધા જેવું નહીં.
લાડો, આ રાયડો ને જીરું કમ્પ્લીટ ફૂટી ગયું હે. પેલો મસાલો નાખી દો, લાવો.
લ્યો.
મરચું, લીલા મરચાંની પેસ્ટ, મેં આદુ ને બધું એમાં જ નાખી દીધું હતું.
લીલા મરચાં, હા. હો હો, બધું માં નાખ્યો. કોણ પાડી? થોડું હલાવો કે ડોહા,
લાડો, પાણી રેડ દીધો અમો.
થોડું વધારે રેડજો એટલો ચાલી રહ્યો.
હવ હવ
તો બધા ભૂસ્યા થયા પાછા. પછી હવે નહીં ચાલે.
લ્યો હતા આના ઉફરાણ આબા દઈએ હવે.
એવું છે ને?
હા
તો પેલી બાર લાકડા બાકડા લાવો, ડબી હડો તાર.
મુકેશજી, આ પાણી હવે ગરમ થઈ ગયું કમ્પ્લીટ.
હા.
જે આપણે મસાલા પેલું લીલા મરચાં ને અમે મસાલાને બધું નાખી દઈએ.
હા. હા, નાખી દો.
આ પહેલો ગરમ મસાલો આપણે કૂટ્યો હોય આખો હતો એ.
હા, બરોબર. એ તો થોડો ઓછો કરું રમતું હા.
ઓહો, ઓછો કરો.
હળજો મારો જમ જમાઈ.
હો, હવે એમાં નાખશું આ મીઠું નાખીએ.
આ દુકાનનો ગરમ મસાલો થોડો નાખી દઈએ સ્વાદ માટે.
હા બરોબર છે.
અને અરે સ્પેશિયલ આપણા કઢી મસાલો લાયા હીર્યો.
હા નાખો.
ચલો નાખું કહેજો, થોડો જ નાખું ને.
હા બસ બસ.
બાચી મરચું અને હળદર તો લાયા નહીં.
નહીં લે એટલે હું લેતા આવું, તમે અવાર રાખજો તા.
હમ હમ બૂમ પાડો, બૂમ પાડો, પેલા નાલી જાહીએ તો.
લે ભલાજી,
ચલો નાખું મરચું, તીખું કરવું છે ને,
હું થોડી માપની આ પેલી હળદર લાવજો, હળદર.
આટલું ચાલશે?
હવે નખો એમ તો થોડું નખો જાય એટલું ના ચાલે. હાવ તો
લ્યો લઈને બે પડે.
બે ચમચી નાખી દઉં.
નાખી દો તમે.
લ્યો, અમે ગરમ મસાલો નાખ્યું છે એટલે માપે સારું. હવે રાખજો તમે એ રહ્યું, નકર હવે મસાલા બધા નાખ્યા ઉભરાણ આવશે.
હા હળદર નાખવી નહીં? નાખો હળદર.
નાખો નાખો થોડી, બસ બસ બસ, કેટલી નાશ નાશ કરશો. જો આ કમ્પ્લીટ ઉકળી ગયું. હા, એમાં આપણે આજે ચણાના લોટનું પાણી પેલું કર્યું હતું ને, એ રેડ દઈએ.
હોવે હા રેડો. રમતું હા કઢી મારી સ્મેલ તો મસ્ત આવે હો ભાઈ.
હા, એવું આ થોડી હળદર પડી એટલે કલર થોડો પેલો નહીં દેખાતો, પણ સ્વાદ આમ મસ્ત હો.
હા
મેં સાસી પાય.
હા હળદર ઓછી સૌ કેવું તો હવે બની ગઈ, લઈ લે.
હા, ના બની લે, પકડો, પેલી કોથમીર નાખી દઈએ.
હા ઓછી બસ બસ ઘણી થઈ ગઈ, લઈ લો હવે.
બસ બસ, હવે લઈ લો, હડો, તૈયાર થઈ ગઈ, હડો. હાચવી નો
હા હા
આ બધું લઈને બેઠા હો, આઈ નહીં.
લુખા ખો, લુખા ખો, લુખા.
આઈ આઈ કડી આઈ કડી.
કઢી થઈ ગઈ. લાવ હડો, હવે હું હાલ દઉં, હેડજો, લાવજો.
હા લો હાલો હાલો.
હડો મુકેશજી, ચાલુ કરી દો, હડો ખાવા.
હા
હા બેજો બેજો.
અને રમતુડા આમ પૌ હાલો લે.
ચડો.
મિત્રો, આ કઢી પકોડા એકદમ સુપર બન્યા છે અને ખાવાની એ બહુ મજા આવે. સુપર.
કઢી પકોડા એક નંબર.
સુપર.
જોરદાર.
કઢી પકોડા મસ્ત બનાવી અને ખાવાની મારી મજા આવી જાય. આજ તો જો કે અમારા બુધાલાલ ને બધા મંડ્યા છે અને ડુંગળી ને મરચાં ને બધી મજા આવી જાય ખાવાની હો. સુપર.
સુપર.